જય દ્વારકાધીશ મિત્રો, તો તમારું બધાનું સ્વાગત છે મારા નવા મિની વ્લોગમાં. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે બ્રશ લઈને નીકળી ગયા અગાસી ઉપર. અગાસી ઉપર આવીને આપણે મસ્ત મજાનો બનાવી નાખ્યો મિની વ્લોગ. મસ્ત મજાના સૂરજ નારાયણના દર્શન કરીને આપણે પાછા બનાવવા માંડ્યા મિની વ્લોગ. અને મસ્ત મજાનું સવારમાં જોયું તો પંખીડાઓ પણ ઉડવાનું ચાલુ કરી દીધું હતું. ને પછી આપણે થઈ ગયા તૈયાર ને તૈયાર થઈને આપણે નીકળી ગયા ફૂલ ને બીલીપત્ર લઈને ભોળાનાથના મંદિરે. દર્શન કરીને નીકળી ગયા હતા આપણે આપણા ઘર બાજુ આવવા. ઘરે આવીને આપણે ચડી ગયા અગાસી ઉપર ને જોયું ત્યાં ફાઈવજી ટાવરનું કામ થઈ ગયું હતું પૂરું, એટલે થોડાક દીમાં હવે ચાલુ થઈ જાય ફાઈવજી ટાવર. આપણે તો નાસ્તો કરી લીધો હતો, પણ આપણે ખવડાવવાનું હતું ગાયને વાછડીને ખાવાનું. તો આપણે તગારું લઈને નીકળી ગયા ગાયને વાછડીને ખાવાનું. આપણે આપી દીધું ખાવાનું ને એ બંને મસ્ત મજાનું ખાવા લાગ્યા. ને પછી આવી ગયા આપણે ખેતરે, કારણ કે આપણે હતું નીંદવાનું. ને આ વસ્તુ કોને કોને ભાવે છે ભૂલ્યા વગર કોમેન્ટ કરી દેજો. તો મળીએ હવે નેક્સ્ટ મિની વ્લોગમાં. તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ ને જય માતાજી.